ઉનાળાની શરૂઆત થતાની સાથે જ શિમલા, મનાલી અને કાશ્મીર જવું કોને ના ગમે? શું તમે પણ ફરવા જવા માંગો છો? તો તમારા ફેવરેટ ડેસ્ટિનેશન પર જવા માટે હોટલ બુકિંગ, ટિકિટ બુકિંગ અને બજેટ જેવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, ત્યારે હું જાહ્નવી નિમાવત તમારા આ પ્રશ્નોનું સોલ્યુશન લઈને આવી ગઈ છું અબતકના આ વિશેષ અહેવાલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ પર.
પટેલ ટૂર્સના શૈલેષભાઈ પટેલે જણાવ્યું હતું કે પટેલ ટૂર્સ છેલ્લા સત્તર વર્ષથી કાર્યરત છે. એટલું જ નહીં, તેઓએ ઉમેર્યું હતું કે આ વર્ષે લોકસભા ચૂંટણી જાહેર થતાં સરકારી કર્મચારી દ્વારા જે પેકેજ બુક કરાવવામાં આવ્યા હતા તે કેન્સલ થયા છે અને બુકિંગમાં ઘટાડો પણ નોંધાયો છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે હાલ ડોમેસ્ટિકમાં લોકો કાશ્મીર, લેહ લદાખ, મનાલી, હિમાચલ પ્રદેશ જવાનું પસંદ કરી રહ્યા છે અને ઇન્ટરનેશનલમાં બાલી અને વિયેતનામ જવાનું પસંદ કરી રહ્યા છે.
લોકો છે ને હવે થોડુંક કેવું કહેવાય કે નેચરલ જ્યાં હોય, બ્યુટી હોય, કહેવાય કે પહેલાં કેવું હતું કે લોકો છે ને થોડુંક આર્ટિફિશિયલ, દાખલા તરીકે સિટીઝ છે પ્રિફર કરતા, પણ જ્યારે સમર વેકેશન હોય ત્યારે લોકો છે ને હિલ સ્ટેશન છે ઇન્ડિયામાં હોય તો ઇન્ડિયાની અંદર પણ આપણે નોર્થ સાઈડ જોઈએ, હિમાચલ છે, કાશ્મીર છે, લેહ લદાખ છે અને સિક્કિમ છે, આ અત્યારે લોકોના હોટ ફેવરિટ છે. આઉટ ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો બાલી છે, ફુકેટ કરાબી છે, એવી રીતે એ પણ અત્યારે હોટ ફેવરિટ છે. વિયેતનામ નવું ડેસ્ટિનેશન આવ્યું છે કે લોકો આજે કેવું છે કે ગુજરાતી લોકોની એક કહેવત છે કે ભાઈ જ્યારે કંઈક નવી વસ્તુ આવે તો પહેલાં એને એ વધારે ઇમ્પ્લિમેન્ટ કરતા હોય છે. તો વિયેતનામ એક એવું ડેસ્ટિનેશન છે કે અત્યારે છેલ્લા બે વર્ષથી કોવિડ પછી જો સૌથી આપણે એશિયાની અંદર સારામાં સારું ડેસ્ટિનેશન જો ચાલુ થયું હોય તો એ વિયેતનામ છે. હા, એટલે કેવું હોય છે કે કોઈ પણ બિઝનેસની અંદર જ્યારે ડિમાન્ડ વધતી હોય છે ત્યારે ભાઈ એક તો એ રીઝન છે કે ડિમાન્ડના હિસાબે પણ રેટ વધતા હોય છે, અને બીજી વસ્તુ જ્યારે કોવિડનો સમય છે ત્યારે દરેક હોટલ, આપણે ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીની અંદર જેટલા પણ રિલેટેડ છે, એરલાઇન્સ હોય, હોટલ હોય, તો એ લોકોને ઘણી બધી નુકસાની એ લોકોએ ભોગવેલી છે. પછી જ્યારે એમને બિઝનેસની અંદર એક પાછું એક પુશ મળેલું છે ત્યારે એ લોકો એવું કેલ્ક્યુલેશન કરતા જ હોય છે કે આપણે હવે એમાંથી કેવી રીતે આગળ વધારે અર્નિંગ કરી શકીએ. એટલે જેન્યુઅનલી બે રીઝન છે, અને સૌથી મોટું ઇફેક્ટ તો એ જ છે કે જેમ ક્રાઉડ વધશે એમ ડિમાન્ડ વધશે એમ તો ભાવ વધવાના જ છે ડેફિનેટલી. ડેફિનેટલી આપણે ઉનાળો તમને ખબર છે કે ફોર્ટી ફાઇવ ડિગ્રીઝ આપણે અહીં આગળ ટેમ્પરેચર હોય, અને લોકોને બીજી વસ્તુ છે કે વેકેશન મોટા મોટું સમરનું વેકેશન જ આવતું હોય છે. બોર્ડ એક્ઝામ તમે જુઓ તો માર્ચની હવે પૂરી થઈ ગઈ છે, એટલે ફેમિલીઝ છે એ બાળકોને ક્યાંક ને ક્યાંક રીતે આઠ દિવસ બહાર ફરવા માટે હિલ સ્ટેશનને વધારે પ્રાયોરિટી આપશે, કારણ કે હિલ સ્ટેશનની અંદર આપણે અહીંયા ફોર્ટી ફાઇવ ડિગ્રી હોય છે જ્યારે ત્યાં ટેન ડિગ્રી ફિફ્ટીન ડિગ્રીઝ હોય છે, એટલે હિલ સ્ટેશનને વધારે પ્રાયોરિટીઝ આપતા હોય છે. અને આપણા હિલ સ્ટેશન જોઈએ તો કાશ્મીર છે એ આપણે એવું પણ કહેવાય છે કે સ્વિટ્ઝરલેન્ડ કરતાં પણ જો સારું ડેસ્ટિનેશન હોય તો એ કાશ્મીર છે. આપણે જસ્ટ એને થોડીક વેલ્યુ ઓછી કરીએ છીએ, બાકી આપણે પાસે ઇન્ડિયાની અંદર જેટલા ફરવા માટેના સ્થળ છે કદાચ આપણે કહેવાય ને કે પચાસ વર્ષ ફરીએ ને તો પણ ઓછા પડે એટલા આપણી પાસે સ્થળ છે. પણ હવે લોકો છે ને ઇન્ડિયાની અંદર પ્રાયોરિટી આપવા માંડ્યા છે, કારણ કે અત્યારે રિસોર્ટ્સ પણ સારા છે, ફેસિલિટી સારી છે. અમે જ અત્યારે ગુજરાતી કિચન સાથેના પેકેજીસ આપીએ છીએ તો જેની અંદર એ લોકોને ગુજરાતી ફૂડ મળી જાય, રિસોર્ટ સારો મળી જાય. એટલે આપણા ગુજરાતી લોકોની સૌથી વધારે એક નબળી કડી કહો કે જે એક રિક્વાયરમેન્ટવાળી કડી છે, એ આપણું ગુજરાતી ભોજન છે. તો એ પણ અત્યારે ઘણા બધા ટ્રાવેલ એજન્ટ્સ છે અમારી જેવા, એ લોકો પ્રોવાઈડ કરે જ છે ગુજરાતી ફૂડ. જે ગવર્મેન્ટ સેક્ટર સાથે જોડાયેલા કર્મચારીઓ છે એમને રજાના હિસાબે પોતાના શેડ્યુલ્સ ચેન્જ કરવા પડે છે અને ઇનફેક્ટ એ લોકો વેઇટ કરતા હોય છે, જ્યારે ચૂંટણીની તારીખ ડિક્લેર થઈ પછી જ એ લોકો પોતાનું પ્લાનિંગ કરતા હોય છે. એટલે હવે એમને જે પણ રજાનો સમય છે એમાં એ લોકો એડજસ્ટ થતું હોય તો એ સમયમાં એ લોકો એડજસ્ટ કરી શકે છે. અધરવાઇઝ એ લોકો પોતાનો ટૂર પ્લાન કેન્સલ પણ કરતા હોય છે. એના હિસાબે ડેફિનેટલી દસ ટકા જેવો ફરક તો ઇન્ડસ્ટ્રીને પડશે જ. જે લોકોને સ્પેન્ડિંગ પાવર સારું હોય છે એ લોકો જનરલી દુબઈ છે, હોંગકોંગ છે, સિંગાપુર છે, ફુકેટ ક્રાબી, એ લોકો તો ત્યાં ટ્રાવેલ કરી જ લીધું હોય છે. ત્યાર પછી જે સેકન્ડ આપણે પ્રીમિયમ કહીએ, થોડાક એક્સપેન્સિવ કહીએ તો એ યુરોપ છે, ઓસ્ટ્રેલિયા છે, આફ્રિકા છે, ન્યૂઝીલેન્ડ છે, યુએસએ છે, કેનેડા છે. તો અત્યારે સૌથી વધારે એની અંદર જો સૌથી વધારે ચાલતું હોય તો એ છે યુરોપ છે, કે એ લોકો દસ દિવસથી માંડી અને વીસ દિવસનું ટ્રાવેલ કરે છે. યુરોપની સાથે યુકે પણ લઈ લે છે, જે ત્રણ લાખ, ચાર લાખ ને પાંચ લાખ સુધીના પેકેજીસ પર પર્સન આવતા હોય છે. જનરલી અમે છે ને એવું વિચારતા હોઈએ છીએ કે આજે દરેક વ્યક્તિ બિઝનેસ કરતું હોય છે તો એક પોતાનું એક દિલથી કંઈક સમાજને આપવા માટેની વસ્તુ હોય છે. તો અમારો પટેલ હોલિડેઝનો સત્તર વર્ષના અનુભવમાં એક સક્સેસ માટે એક રીઝન એ જ મોટા મોટું કારણ છે કે લોકોને અમે એ જે કંઈ પૈસા ખર્ચ કરે છે એનું અમે એમને સારામાં સારો એમને એક્સપિરિયન્સ આપી શકીએ, એમને એક સંતોષ આપી શકીએ, જેથી કરીને એ લોકો પોતાના જ ફેમિલીમાં પોતાના જ ફ્રેન્ડ્સને અમારી આગ્રહ કરશે. એટલે જ્યારે અમે એવો આગ્રહ રાખીએ કે લોકોને આપણે સર્વિસ સારી આપવી છે, એમના જે પૈસાનું વળતર આપવું છે, ત્યારે અમે કોઈ પણ વસ્તુ છે એમાં અમે બાંધછોડ નહીં કરીએ. બાંધછોડ નહીં કરીએ એટલે સર્વિસ સારી જ મળવાની છે. એટલે અમે પ્રોફિટ કરતાં વધારે પ્રાયોરિટીઝ છે એ લોકોને અનુભવ ઉપર વધારે આપતા હોઈએ છીએ. એ અમારું સક્સેસ છે. કે કોવિડ પછી તમે જુઓ તો બધી જ ઇન્ડસ્ટ્રી ધીમે ધીમે, ટ્રાવેલ ઇન્ડસ્ટ્રી ઇનફેક્ટ છેલ્લે સ્ટાર્ટ થઈ હતી, પણ એની સામે વહેલી વધારે એને રિસ્પોન્સ મળ્યો છે સારો. એમ જુઓ તો ઓલ ઓવર ઇન્ડિયાની અંદર અત્યારે ગ્રોથ એટલા સારા લેવલ ઉપર થઈ રહ્યો છે કે જે ફ્લો, પૈસાનો જે ફ્લો છે એ બહુ સારી રીતે ઝડપથી છે ફ્લો વધી રહ્યો છે. એ ફ્લોને કારણે લોકોની જે એક માનસિકતા હતી કોવિડ પછી આખી તદ્દન બદલાઈ ગઈ છે કે જે પણ પોતાના ફેમિલી માટે, પોતા માટે એ લોકો ફરવા માટે એ એક પ્રાયોરિટીઝના રૂપમાં પણ આવી ગયું છે. તો એનાથી ડેફિનેટલી ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીઝને અમે જોઈ રહ્યા છીએ આ છેલ્લા ત્રણ વર્ષની અંદર, બે અઢી વર્ષની અંદર એટલો બધો ગ્રોથ જોવા મળી રહ્યો છે અને આગળ હજી અમે કદાચ અમે પ્લાનિંગ નથી કર્યું પણ છતાં અમને એવું લાગે છે કે એ બહુ સારું જ રહેશે સો ટકા.